સુરતની કે જ્યાં ખાડીપુરના પાણીના કારણે લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ચો તરફ અત્યારે જળ જમાવડો જોવા મળી રહ્યો છે. સુરતના દ્રશ્યો છે. ત્રીજા દિવસે પણ સુરત શહેરમાં જળબંબાકારની સ્થિતિ જેમની તેમ છે. ખાડીપુરના પાણીથી હજુ પણ શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ છે. વરેલીની સાઈ દર્શન સોસાયટીમાં આવેલા અંદાજિત સો જેટલા મકાનો હજુ પણ પાણી ફરી વળ્યા છે, જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે. સોસાયટીઓમાં પાણી ફરી વળતા ઘરવખરીને નુકસાન થયું છે. સરથાણામાં પણ ત્રીજા દિવસે ખાડીપુરના પાણી યથાવત છે. દુકાનો, મકાનો, રોડ રસ્તા તમામ સ્થળો ખાડીપુરના પાણીથી હાલ લબાલબ ભર્યા છે. તો કેટલાક વિસ્તારોમાં પાણી ઓસરતા દુકાનદારોએ જાતે જ સાફ સફાઈ અભિયાન પણ હાથ ધર્યું છે. ડુંભાલ વિસ્તારની પણ આવી જ કંઈક હાલત જોવા મળી છે. ખાડીપુરના કારણે લોકોના ઘરમાં પાણી અણધારી આફત બનીને પ્રવેશ કરી ચૂક્યા છે. ત્રણ ત્રણ દિવસથી પાણીની વચ્ચે જીવન જીવવા સ્થાનિકો મજબૂર છે. પ્રશાસનના પાસે લોકો તાત્કાલિક પાણીના નિકાલની અપીલ કરી રહ્યા છે. તો ખાડીપુરને લીધે ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા છે. લિંબાયત વિસ્તારમાં ખાડીપુરના પાણીનો કોઈ નિકાલ થતો નથી. આ મીઠી ખાડીના પાણી આખા લિંબાયત વિસ્તારમાં ફરી વળ્યા છે. તો ખાડીપુર વચ્ચે બે ભાન દર્દી માટે પણ પ્રશાસન તરફથી કોઈ સુવિધા કરવામાં આવી નથી. રેમાન નામના વ્યક્તિની તબિયત લથડતા બોટની સુવિધા ન હોવાથી સ્થાનિકો ઉચકી અને દર્દીને સારવાર માટે લઈ જવા મજબૂર બન્યા છે. એકસો આઠના કર્મચારીઓને પણ ઘટના સ્થળે પહોંચવામાં ત્રીસ મિનિટ જેટલો સમય લાગ્યો. પૂણા કુંભારિયામાં ખાડીનું જોવા મળ્યું છે રૌદ્ર સ્વરૂપ. વાલક ખાડીના પાણીએ ટેક્સટાઇલ ઉદ્યોગને તહેસ નહેસ કરી નાખ્યો છે. ટેક્સટાઇલ માર્કેટમાં ખાડીના પાણી ફરી વળ્યા છે. વાલક ખાડીના પાણીમાં મંગળવારે એક યુવક તણાયો હતો, જેનો પણ હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી. ત્યારે ખાડીના વહેણથી દૂર રહેવાની પણ લોકોને હાલ અપીલ કરવામાં આવી રહી છે. ત્રણ ત્રણ દિવસથી ખાડીના પાણીના ઓસરતા સુરત કડોદરા હાઈવે બંધ થયો છે. હાઈવે બંધ થતા સારોલી ટેક્સટાઇલ ઉદ્યોગને કરોડોનું નુકસાન થયું છે. તો સુરત જિલ્લામાં ખાડીપુરથી હાલ જળબંબાકાર જોવા મળી રહ્યો છે. સુરત શહેરની સાથે જિલ્લામાં પણ ખાડીપુરથી ચારે તરફ જળબંબાકારની સ્થિતિ. પલસાણાના વરેલી ગામમાં ચારે તરફ પાણી ફરી વળ્યા છે. ખાડીના રાધા પૂનમ કોમ્પ્લેક્સમાં પાણી ફરી વળતા સૌથી પણ વધુ પરિવારો અત્યારે ઘરમાં જ કેદ છે. કોમ્પ્લેક્સ નીચે કમરસમા પાણી ભરાયા છે. આડેધડ થયેલા બાંધકામને લીધે પાણી નિકાલની વ્યવસ્થા પૂરતી ન હોવાથી આ વિસ્તારમાં જળબંબાકાર થયું છે. તો કારેલી ગામમાં પણ તારાજીના આવા જ દ્રશ્યો સામે આવ્યા છે. કારેલી ગામની રુદ્રાક્ષ સોસાયટી, રાહી સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા છે. બંને સોસાયટીના અંદાજિત એક હજારથી વધુ ઘરોમાં પાણીએ સામ્રાજ્ય જમાવ્યું છે. ઘરોમાં કમરથી લઈ ગળા ડૂબ સુધીના પાણી ફરી વળ્યા છે. તો સવર્ણ લીલા સોસાયટીમાં પણ ત્રણસોથી વધુ ઘરોમાં હાલ ત્રણથી ચાર ફૂટ સુધીના પાણી ફરી વળ્યા છે. તો ઘર અને દુકાનોમાં પાણી ફરી વળતા ઘર વખરી પલળતા રહીશોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. પ્રશાસન મદદે ન આવતા રહીશોમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. આજે સતત બીજા દિવસે સાનિયા હેમાદ ગામ પાણીમાં ગરકાવ. ખાડીપુરના પાણીથી સાનિયા હેમાદમાં સાત સાત ફૂટ સુધીના પાણી ફરી વળતા જળ કર્ફ્યુ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખાડીપુરના પાણીથી ખોડિયાર માતાનું મંદિર પણ સંપૂર્ણપણે હાલ પાણીમાં ગરકાવ થયું છે. ચારે તરફ પાણી ફરી વળતા રહીશો ઘરમાં કેદ છે. વારંવારની રજૂઆત છતાં સાનિયા હેમાદમાં ખાડીપુરના પાણીની સમસ્યાનો હજુ સુધી કોઈ ઉકેલ આપ્યો નથી. સતત બીજા દિવસે વરસેલા વરસાદથી ઉમરપાડાની વરેહ નદીમાં પાણીની ભરપૂર આવક યથાવત છે. તો આ સાથે બલાલ કુવા જતો લો લેવલ કોઝવે બે દિવસથી બંધ છે. વરેહ નદીના પાણી કોઝવે ઉપર ફરી વળતા બલાલ કુવાથી વહાર, આમલી, દાભડા જતો રસ્તો પ્રશાસને બંધ કર્યો છે. વહેર નદીના પાણીથી માંડવીની ખાડીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. માંડવીના પીચણવાનથી જામકુઈ અને ધજ રસ્તા ઉપર પણ અત્યારે પાણી ફરી વળ્યા છે. સાથે લો લેવલ કોઝવે બંધ થતા વાહન ચાલકો પણ અટવાયા છે.